મિત્રો, શિયાળો આવી ગયો છે અને અડદિયા ઘરે કેવી રીતના આપણે સરળતાથી બનાવીએ એ આજે હું તમને બતાવીશ. જાડો અડદનો લોટ દળાવી અને ઘરે ઘંટી હોય તો ઘરે દળી અને ઘી દૂધ મિક્સ કરી અને ગરમ કરી અને આપણે ધાબો દેવાનો છે. ધાબો દઈ દીધા પછી આપણે લોટને મસળતું જવાનું છે અને ઘઉં ચાળવાના ચાળણીથી ચાળતું જવાનું છે. અમે અઢીસો ગ્રામ માવો લીધો છે. હું દોઢ કિલોના લોટના અડદિયા બનાવી રહી છું એટલે અઢીસો ગ્રામ માવો, તજ, લવિંગ, મસાલા, જાવંત્રી, કાજુ બદામ તમારી રીતે તમે એડ કરી શકો છો. એલચી છે ફ્લેવર માટે, ગુંદર છે. ગુંદર બને તો થોડોક જ નાખવાનો છે, બહુ વધારે નથી નાખવાનો. સૂંઠનો પાવડર મેં પીસી લીધો છે, તૈયાર સૂંઠનો પાવડર પણ આવે છે. દોઢ કિલો લોટના અડદિયા હોય એટલે સામું દોઢ કિલો ઘી આપણે લેવાનું છે. કાજુ બદામને આપણે હળવા રોસ્ટ કરી લઈએ છીએ, ગુંદર તળી લઈએ છીએ અને પછી ગુંદરને ધીમે ધીમે નાખવાનો એટલે ચોંટી ન જાય અને એકદમ સરસ થોડાક ફૂલ તાપે તળવાનો એટલે કોઈ કાચો ન રહે. પછી આપણે ધાબો દીધેલો લોટ છે એ ઘીમાં નાખવાનો છે અને મીડિયમ આંચ ઉપર શેકવાનો છે. બીજી બાજુ આપણે ચાસણી તૈયાર કરશું એટલે દોઢ કિલો લોટના અડદિયા હોય તો એક કિલો આપણે ખાંડ લેશું. ચાર છાલિયા ખાંડ, એક છાલિયું આપણે અઢીસો ગ્રામનું ગણીએ તો ચાર છાલિયા ખાંડ લીધેલી છે અને ખાંડમાં પાણી, ખાંડ ડૂબે એટલું આપણે પાણી રાખશું. ચાસણીમાં કોઈ તાર લેવાનો નથી, ખાલી આ તો આપણે ચાસણી લઈને ગરમ કરીએ તો સારું રહે છે. હવે ધીમે ધીમે બ્રાઉન કલરનો થાય એટલે આપણે એક એક ચમચી દૂધ નાખતું જશું અને લોટને શેકતા જવાનું છે. એક એક મિનિટના અંતરે આપણે લોટમાં દૂધ નાખશું, મલાઈ વગરનું હોય તો પણ ચાલશે. અને ધીમા ગેસે આપણે આ લોટ શેકવાનો છે જેથી અડદિયો ચીકણો ના બને. અડદિયાનો લો કલર તમારા રીતે તમે કરી શકો છો, શેકી શકો છો. બ્રાઉનિશ હોય તો વધારે સારું. જે ચાસણી ગરમ ચાસણી નાખવાની છે એને ધીમા ધીમે હલાવવાનું છે. સૂંઠ પાવડર, તજ લવિંગનો પાવડર, જાવંત્રીનો પાવડર, ધીમે ધીમે બધા મસાલા આપણે એડ કરતા જઈશું અને થોડોક ગુંદરનો ભૂકો કરી અને આપણે અડદિયામાં નાખી દઈશું અને થોડો ગાર્નિશ માટે રાખશું. કાજુ બદામ પણ અડધો એમાં નાખશું, અડધું ગાર્નિશ માટે. અને દૂધનો છંટકાર, ઘીવાળી ચોકી કરી અને આપણે અડદિયા ઢાળી દેવાના છે. જો તમારે હાથેથી વાળવા હોય તો પણ તમે હાથેથી શેપ આપી શકો છો. આવી રીતના માથે કરીને પછી જો તમને ઘી ઓછું લાગે તો માથે તમે ગરમ ઘી કરીને કે.
ગરમ ઘી તમે ઉપર પણ થોડુંક નાખી શકો છો અને અડદિયો પોચો જ બનશે. Thank you મિત્રો.